Hello friends, good morning, જય માતાજી. સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો સવારના 11 વાગી ગયા છે અને ચા નાસ્તો અમારો થઈ ગયો છે. તો હું આવી હતી ગઈકાલે મારા પિયર, કેમ કે મારા ભાઈના છોકરાનું લગ્ન છે આજે. તો અહીંયાથી જ હું તૈયાર થઈને જઈશ, મમ્મી પપ્પાને ભાઈ બહેનને બધા. તો અને મારા સાસરીમાંથી પણ આવશે, પણ એ પછી બપોર પછી આવશે. તો અત્યારે હું ધાબે આવી છું થોડી વાર. મિતિક્ષા મારી રમે છે અને તો મામાના ઘરે આવે એટલે બહુ મજા પડી જાય રમવાની. દરેક છોકરાને એવું હોય કે મામાના ઘરે જઈને મજા જ પડતી હોય. તો ચાલો, તમે બધા પણ વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. અને ખબર નહીં આ વિડીયો ક્યારે મેં અપલોડ કરું, પણ અત્યારે લગ્ન ચાલે છે એટલે કદાચ હું ટાઈમ પર ના અપલોડ કરી શકું. તો કંઈ નહીં, બને રહેજો વિડીયોમાં. જઉં છું હવે નીચે. તો હજુ તો 11 વાગ્યા છે એટલે અમે તૈયાર થશું 12-1 વાગે. હજુ ભાઈ ને પપ્પાને બધું સામાન લેવા ગયા છે રાજપીપળા, તો થોડી વાર રંગ પછી તૈયાર થશે, એટલે કે 12 વાગે. તો તેટલી વાર બેસશે, મારા ભાભી છે એમની જોડે બેસું. મસ્ત છાયડો આવે. તો અમારી ડબ્બુ આવે છે. જો અમારી નંદી, મારા કાકાની છોકરી, જો ભાગે છે. કઈ ચાલી? ઓકે. આ છે મારા ઝાડુની બુલેટ રાની, એનું નામ પાડ્યું છે મેં બુલેટ રાની. તો જો આ છે મારા ઝાડુની બુલેટ રાની, બુલેટ રાની છે ઝાડુની.
કરોલા.
ના, એ તો મારો વિડીયો બનાવું છું મેં.
એ તે કઈ ગયું? પેલી છોકરી ક્યાં ગઈ? બોલા.
જતી રહી. ના, કઈ ગઈ માસી? કઈ ગઈ?
ડબો માસી જતી રહી એના ઘરે.
પેલી. તો ફાઇનલી હું તૈયાર થઈ ગઈ છું. જો આ છે મારા કાકાનો છોકરો. જો જો, બહુ શરમાય છે. અહીંયા ને તો કેવી દેખાવ છું કેજો. આ છે મારી મિતિક્ષા. મિતુ, અરે એવું મને નથી ગમતું, લઈ લે.
બા મારું રૂમાલ.
આ તો માસીનો છે.
મને પછી આપી લેટું નહીં.
નંદી, આ છે મારા કાકાની છોકરી. તે જ મારા પર્સમાં છે, તો લઈ લે ને પણ. તો આ છે મારી મમ્મી, આ છે સ્વીટી, મારી બેન. વાહ, શું કરે છે ઊંઘીને? ચંપલ તો બહાર આવી દે આ બાજુ. છે મારું ઝાડુ. તો તોન ડોગરે સારે સામે. આતુ.
કોઈલે.
ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે. જો, તો અહીંયાથી અમારે મોસાળું કાઢવાનું છે મારા પપ્પાએ. આ છે મારી નંદી, જે આસ્થાને લઈને બેઠી, અને આ છે અમારો રાહુલ બ્રો, ફટાકડા ફોડે છે. જો, આ છે અમારા જીજુ. કાન દબાવજેલી. તો કેવું? હીગા.
કેવા આવા મને ગીતાલી. મેં તો હારી દેખાવ કે રાહુલ દેખાવ. બહુ ડેન્જર, બહુ ડેન્જર. તલા તો બા દેખ. હાથી જાતના બાલ. ચાલ, અહીંયા ઊભી રહેવા દે. આમાં આવી છે.
Hello, hello, check. Hello, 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 hello.
Hello hello, check.
મારવાની મળી કોઈની. મને બી હાર પહેરો.
ના.
હા.